હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો અત્યારે અમે નીકળી ગયા છીએ, શું કહેવાય, બેસ્ટ gaming pc મારા માટે લેવા માટે. તો gaming pc હું લઈશ ને તમને બતાવીશ, તો બ્લોગમાં બન્યા રહો. તો કેવું gaming pc હું લઉં છું, જબરજસ્ત, એક નંબર, ટકાટક. અને મારી જોડે છે યોગેશભાઈ, વિરલભાઈ ગજ્જર એન્ડ કલ્પિત પટેલ પટેલ હાય ટ્રેડર, જય મોમા. અને અત્યારે જે વિડીયો ઉતરી રહ્યો છે એ લગભગ એક એંસીમાં ઉતરી રહ્યો છે. જો ખાલી રિઝલ્ટ જો. તો ગાઈઝ, આજના સ્પોન્સર છે અમારે યોગેશભાઈ, જે નાસ્તોથી લઈને ચા પાણીથી બધું કરાવી રહેશે. અને અમારી જોડે બીજા શેઠ આવ્યા છે, વિરલભાઈ ગજ્જર.
તું મારું નામ ના દે, તારું નામ દે.
જો ભાઈ, માસી લો, માસી લઈ લો.
લો માસી, લો.
જય માતાજી. તો ભાઈ વિરલભાઈ પૈસા ઉડાડી રહ્યા છે, વાપરો. અરે જે થવું હોય થવું જશે, જોયું જશે, વાપરો, જલસા કરો. કલ્પિતભાઈ, તમારું શું કહેવું છે?
મારું તો વપરાય છે મારે, એટલે શું કહું.
તો ગાડીમાં ભાઈ પૈસા આપણે બહુ પડી રહ્યા છે, ખૂટતા જ નહીં. અહીંયા આ ડોકીમાં જ પડી રહ્યા છે. અહીંયા જ છ બીજા કેટલા છે? ઠંડા પાન યોગેશભાઈ તરફથી ગાંઠિયા ખવડાવવામાં આવે છે અમને. સંભારો, એટલા બધા કોના લઈ લઈ સર.
એટલે આ રી લે લે અમે.
તો અમે ગાંઠિયાનો આનંદ માણી રહ્યા છે વરસાદમાં. નાઈસ. ભાઈ એટલા બધા ભૂખ્યા થયા છે ને, જો આવો યા ખાજો, જો એ જો એ.
અમે તો બહાર જ નહીં આવું.
કલ્પિતભાઈ પટેલ, હા, ગોઠિયા હાઉસ.
મસ્ત ગોઠિયા ખવડાયા છે. હા હા હા. અરે પીસી વાળા છો યાર ભાઈ.
એ આગળ ચોકડી પર
ઓ માં, એટલે બધું યાર તો એટલે બધું ઉતારા યાર.
રિહાઈ ગયો છે.
હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ શ્રી ગણેશ મોબાઈલ ગેલેક્સી. મતલબ એમાં નથી જવાનું આપણે, ઉપર ક્યાંક દુકાન છે, તો ગાડી પાર્કિંગ થાય છે અમારી. Okay done done. હા, સાહેબ ઉતર્યા છે અમારા કલ્પિતભાઈ પટેલ, અને પોલીસવાળાની બીકથી ગાડી પાર્ક કરવામાં આવે છે. તો અર્જુન આઇકોનિક છે ભાઈ, જોજો હા, પડી ના જવાય, લપસી જવાય. હા, અમારે ક્યાં જવાનું છે ખબર છે? અહીં જવાનું છે. ચો ગયા? હા, પેનલ કોમ્પ્યુટરમાં જવાનું છે આપણે, અહીં ઓફિસમાં.
આ પેલા પ્રી નીલ વાળા પેલા ભાડા માટે એક્સ્ટ્રા.
તા અમારા પેનલ કોમ્પ્યુટર ભાઈ કે છે આવ્યા હતા તો એકલા હતા, લઈને આવ્યા હતા, બે ત્રણ ચાર જણા લઈને આવ્યા હતા એમ કે છે ભાઈ. હા હા, કાઢવાના બકા. જોઈ લો આ કેબિનેટ. તારે લેવું છે કેબિનેટ?
ના ભાઈ ના, આપણી ઓકાત છે.
ગારો ના બોલતો, અંદર છે
ખસ.
કેબિનેટ છે. લે, પણ આ
અરે મારા લેપટોપ વેચી મારું.
બધું વેચવાનું જ છે. લેપટોપ છે સેકન્ડમાં લેવું છે.
લઈને જ આવવાનું.
હા.
હેલો ગાઈસ, અમે બધું લઈ લીધું છે અને હવે જઈએ છીએ ઘરે. ચલો, પેણ ઉતારવાનું હે. આ લાઇટિંગ લઈ લીધું છે બધું, હવે ઘરે જઈને ખોલીશું, પીસી આખું બનાવીશું. ચલો ચલો.
દબાય દબાય દબાય, ઓમ ઓમ આમ દબાય, આમ આમ આમ, દબાય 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 દબાય, ચોથો પાડ, પોટકો પાડ, પોટકો પાડ, પલ્સર વાળાને માર ટલ્લો.
હવે પિકઅપ પકડી, હવે પકડી, હવે બોલ. હા, ના મન ત્યાં ગલમાં અંદર ઠોકી એકદમ ક્યાં ઠોકી પાડ તે ઠોકી પાડી. કલ્પન ત્રણ કલ્પાએ ઠોકી તું ને મને કલ્પાએ ઠોકી.
કલ્પાટો.
એ નહીં, જે પડેલા ને એ કોણ? પક્કો અને આપણો સભા પપ્પા, ખબર મને?
ઓવા ઓવા, મંદિર આગળ મંદિર.
હા, જબરા પડેલા.